વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાથ શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. અર્થાત વરદાન આપનાર વિઘ્નેશ્વર, દેવતાઓને પ્રિય, કળાથી સભર, જગતનું કલ્યાણ કરનાર લંબોદર, વેદ અને યજ્ઞોથી શોભિત એવા પાર્વતીના પુત્રને હું વંદન કરું છું. હે ગણપતિનાથ, તમને વંદન. જય શ્રી કૃષ્ણ. ભગવાન ગણપતિ જે માતા પાર્વતી અને ભગવાન શિવના પુત્ર છે, પ્રથમ પૂજનીય છે, જે વિઘ્ન હર્તા છે, રિદ્ધિ સિદ્ધિના દાતા છે. આપણા સૌના પ્રિય એવા ગણેશજીની વિનાયક ચતુર્થી ખૂબ જ ટૂંક સમયમાં આવી રહી છે. વિનાયક ચતુર્થી દરેક માસના શુક્લ પક્ષમાં આવતી હોય છે. ભગવાન ગણેશજીની પ્રિય વિનાયક ચતુર્થી, કે જે ગણેશજીની વિશેષ પૂજા અર્ચના કરવાનો પણ દિવસ છે, તે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ભગવાન ગણેશજીની જે ભક્ત ભાવપૂર્વક પૂજા અર્ચના કરી વ્રત અને ઉપવાસ રાખે છે, તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ગણેશજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. આ શુભદાયી અને ફળદાયી વિનાયક ચતુર્થી આ મહિને 12 એપ્રિલ શુક્રવારના દિવસે આવી રહી છે. ભગવાન ગણેશજીની પૂજા આરાધના કરવાનો મુહૂર્ત સમય 11:23થી લઈને બપોરના 1:11 સુધીનો રહેશે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની પૂજા વિધિ વિધાન સાથે બપોરે અને મધ્યાહન સમયે કરવાનું વિધાન છે. તેથી ગણેશજીની આરાધના નિર્ધારિત મુહૂર્ત સમય દરમિયાન જ કરવી જોઈએ. ચૈત્ર માસની શુક્લ ચતુર્થીનો પ્રારંભ 11 એપ્રિલ ગુરુવારના રોજ 3:03 થઈ 12 એપ્રિલને શુક્રવારે 1:01 સમાપ્ત થાય છે. હવે હિન્દુ ધર્મ માન્યતા અનુસાર ઉદયાતિથિ એટલે કે 12 એપ્રિલને શુક્રવારે વિનાયક ચતુર્થીના દિવસે ગણેશજીની પૂજા આરાધના કરાશે. વિનાયક ચતુર્થીનું વ્રત ખૂબ જ શુભ અને સિદ્ધિ આપનારું છે. એવું મનાય છે કે આ વ્રત રાખવાથી જીવનની બધી જ દુઃખ તકલીફો દૂર થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે, દરેક પ્રકારના કાર્યમાં સફળતા મળે છે, દરેક ક્ષેત્રમાં સિદ્ધિ અને પ્રસિદ્ધિ મળે છે. ભગવાન ગણેશજી બળ, બુદ્ધિ અને સમૃદ્ધિના દેવતા તરીકે પૂજાય છે. આ ચતુર્થીનું વ્રત ગણેશજીને ખૂબ જ પ્રિય હોવાથી જે કોઈ પણ આ વ્રત પૂર્ણ ભક્તિભાવ સાથે રાખે છે તેની તમામ મનોકામનાઓ ચોક્કસપણે પૂર્ણ થાય છે. ગણેશજીની કૃપાથી કાર્યમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે, દરેક કાર્યમાં સફળતા મળે છે, માનવીમાં રહેલી કુબુદ્ધિનો નાશ થાય છે અને સારી બુદ્ધિનો વિકાસ થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરિવારમાં સુમેળ વધે છે, પારિવારિક મુશ્કેલીઓનો અંત થાય છે અને જીવનમાં શાંતિનો અનુભવ થાય છે.
શાસ્ત્રોમાં પણ કહેવાયું છે કે આ વ્રત બધી જ બાધાઓને દૂર કરનારું છે. આ વ્રત કરવાથી ગણેશજીની કૃપા હંમેશા પોતાના ભક્તો પર બની રહે છે અને જીવનના સંઘર્ષ ભર્યા સમયમાંથી પણ સરળતાથી પાર નીકળી જવાય છે. વિનાયક ચતુર્થી, જેને વરદ વિનાયક ચતુર્થી પણ કહેવાય છે, ભગવાન દ્વારા આપણી કોઈ પણ મનોકામનાની પૂર્તિનો આશીર્વાદ એટલે વરદ. જે પણ ભક્ત વિનાયક ચતુર્થીનું વ્રત ઉપવાસ કરે છે, ભગવાન ગણેશજી તેમને જ્ઞાન અને ધૈર્યનો આશીર્વાદ આપે છે. જ્ઞાન અને ધૈર્ય આ બે એવા નૈતિક ગુણો છે કે જેનું મહત્ત્વ સદીઓથી મનુષ્ય જાણે છે. જેની પાસે આ ગુણ છે તે પોતાના જીવનમાં વધારે ને વધારે ઉન્નતિના માર્ગે આગળ વધી શકે છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત કરી શકે છે. અને હા, આપણી માટે એ જાણવું પણ જરૂરી છે કે વિનાયક ચતુર્થીનો દિવસ અલગ અલગ શહેરોમાં અલગ અલગ હોઈ શકે છે. જરૂરી નથી કે દરેક શહેરમાં અલગ દેશોમાં એક જ દિવસે વિનાયક ચતુર્થી હોય, કેમ કે વિનાયક ચતુર્થીના વ્રત ઉપવાસ કરવાનો દિવસ સૂર્યોદય અને સૂર્યાસ્ત ઉપર નિર્ધારિત થાય છે અને જે દિવસે મધ્યાહન કાળ દરમિયાન ચોથની તિથિ પ્રબળ થાય છે એ જ દિવસે વિનાયક ચતુર્થીનું વ્રત કરાય છે. એટલા માટે જ ક્યારેક વિનાયક ચતુર્થીનું વ્રત ચતુર્થી તિથિના એક દિવસ પહેલાં ત્રીજની તિથિના દિવસે પણ આવી જતું હોય છે. આ રીતે મધ્યાહન કાળ સૂર્યોદય અને સૂર્યાસ્ત પર નિર્ભર કરે છે, જે બધા શહેરોમાં અલગ અલગ હોય છે. તેથી વિનાયક ચતુર્થી વ્રત પૂજા સમય વગેરે જે તે શહેરની ભૌગોલિક સ્થિતિના આધારે નક્કી કરવું જરૂરી છે. આમ નિર્ધારિત સમયે વિનાયક ચતુર્થીના દિવસે ગણેશજીનું ખૂબ જ વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવી ખૂબ જ ફળદાયી નીવડે છે. ભક્તો ઉપર કૃપા રાખનારા, જગતના કારણરૂપ, સૃષ્ટિના આદિમાં પ્રગટ થયેલા પુરુષ અને પ્રકૃતિથી પર એવા આપણા શ્રી ગણેશજી, કે જે યોગીઓમાં શ્રેષ્ઠ યોગી છે, જે લંબોદર અને વિઘ્નનાશી છે, તેવા આપણા ગણેશજીની વિનાયક ચતુર્થીના દિવસે શ્રદ્ધા અને ભાવથી પૂજા કરવામાં આવે તો ભગવાન ગણેશજી પોતાના ભક્તો પર હંમેશા પ્રસન્ન રહે છે. તેમના આશીર્વાદથી પંચ મહાપાપમાંથી મુક્તિ મળે છે. મનુષ્યને કોઈપણ કાર્યમાં વિઘ્ન નથી નડતું. બધી જગ્યાએ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બ્રહ્મરૂપની પ્રાપ્તિ થાય છે અને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે છે. જો તમે વિનાયક ચતુર્થીની સંપૂર્ણ વ્રતવિધિ અને તેની પૌરાણિક કથા સાંભળવા માંગતા હો તો તમારા પોતાના આ ચેનલ વાર્તાને યાદથી સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે અમે આ ચેનલ ઉપર તમારી માટે વિનાયક ચતુર્થીની પૌરાણિક પ્રમાણભૂત કથા અને વ્રતવિધિ પણ થોડાક જ દિવસોમાં લઈને આવવાના છીએ. જય શ્રી કૃષ્ણ.